નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો રાજકોટમાં પતિએ કરી પત્નીની હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટના થોરાળા વિસ્તારમાં સંબંધોની હત્યા ફરી પ્રકાશમાં આવી છે. દૂધસાગર રોડ નજીક ત્યારે મિત્રો એક મકાનમાં સત્યાવીસ વર્ષ નિલેશ્વર બોરિયાની તેના પતિ યોગેશ બોરિયાએ ત્યારે શરીરના અનેક ઘા ઝીકીને હત્યા કરી છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ઘટના બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે અને આરોપીની શોધ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ મુજબ ઘટના પાછળ ઘરકંકાસ જવાબદાર ગણાય છે. શહેરમાં વધતી આયા ભાકરી ત્યારે હિંસાએ ચિંતા વધારી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.